કથાકાર વિપુલભાઈ વેગડાને પ્રસંગોચિત રૂડા આશીર્વાદ માટે વિનંતી કરું અને સાથે સાથે લગ્નોત્સવ સેવા સન્માન સ્વીકારવા અને પૂજ્ય દાદાને આશીર્વાદરૂપ સેવા સન્માન સંપન્ન કરવા ગૌતમભાઈ સાવલિયા, હરિકૃષ્ણ લાઇટ ડેકોરેશન, મિલનભાઈ પાગડાળ, હરિકૃષ્ણ લાઇટ ડેકોરેશન, કિરીટભાઈ બલદાણિયા, ગુજરાત મંડપ એન્ડ tent house Sardar, Deepakbhai Dameliya, Pooja video lab Rajkot, Hiteshbhai Dameliya, Pooja video lab Rajkot, Abhishekbhai Bhatt, Bhatt sound Rajkot, Navinbhai Vegad, Shri Ram caterers Savarkundla, Divyeshbhai Satani, Khodiyar mobile and photo goods Amreli એ પૂજ્ય દાદાના કરકમળોથી લગ્નોત્સવ સેવા સન્માન સ્વીકારશે અને ભાગવત કથાકાર વિપુલભાઈ વેગડાને રૂડા મંગલ આશીર્વાદ માટે વિનંતી સાથે પ્રાર્થના.